જામનગર શહેરના ગોકુલનગર જકાતનાકા નજીક આવેલી હની ઝીંક ટ્રેડિંગ પેઢીના ભાગીદાર ચિરાગ ભૂપત ફલિયાએ ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ આરોપીઓએ વ્યવસાયિક લેવડ દેવડના બહાને તેમના સાથે વિશાળ માત્રામાં છેતરપિંડી કરી છે. આરોપીઓ હર્ષદકુમાર પટેલ, રવિ બાબુભાઈ સુતરિયા અને ધર્મેન્દ્ર હરે ઠક્કરે પેઢીએ આવ્યા હતા. મોટી માત્રામાં માલની ખરીદી કરીને તેના પૈસા ના આપીને છેતરપિંડી કરી હતી. જે અંગે સિરસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
જામનગર city C division police station બાબતે ખાતે જે દાખલ થયેલી ફરિયાદની વિગત મુજબ આ કામના જે ફરિયાદી છે ચિરાગભાઈ ફળિયા, એમના દ્વારા આરોપી હર્ષદ પટેલ, રવિબાબુ સુતરિયા અને ધર્મેન્દ્ર હરિભાઈ ઠક્કર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જેની વિગત મુજબ આ કામના ફરિયાદી દ્વારા જે માલ વેચવામાં આવેલો હતો અને તે બાબતની જ્યારે તેમની સાથે ખ્યાલ પડ્યો તો કુલ 53,90,995 રૂપિયાનો માલ વેચનાર દ્વારા લેવામાં આવેલો છે, પરંતુ આ બાબતનો વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી તેમને પૈસાની રકમ આપેલ નથી. આ બાબતની ફરિયાદ city C division police station ખાતે દાખલ થયેલ છે.
બોલો, તમારું નામ?
મારું નામ છે ચિરાગ ફલિયા. મારી કંપનીનું નામ છે શ્રી હની જીંક ટ્રેડિંગ. મારો ઝીંકનો ધંધો છે અને આ બાપદાદાનો ધંધો છે મારા. તે આપણે કંપનીમાં માટી આપેલી છે શ્રી મારુતિ એગ્રોમાં હર્ષદભાઈ પટેલને, બાપભાઈ સુતરિયાને ચાર ગાડી દીધી હતી. એક જ દિવસમાં અહીંથી ચાર ડમ્ફર ભરાઈને ગયા હતા આપના. ત્યાં ખાલી કરી. 30 દિવસની મુદતમાં આપણે માટી દીધેલી હતી. પછી એ 30 દિવસ પછી પેલા ફોન કર્યા તો કે તમારી માટી આવી છે ને તેવી છે ને પૈસા નથી દેવા ને થાય કરી લેજો. પછી હું રૂબરૂ ગયો ત્યાં, તો ગયા તો ગેર લેંગ્વેજમાં વાત કરીને ધમકાવ્યો કે આના પૈસા પૈસા કાંઈ જડશે નહીં, જવા દ્યો, જ્યાં જેને કેવું હોય ને કહી દેજો. પછી પાછો બીજી વાર ગયો કે મારું પેમેન્ટ આપો, મારા બાપા ખાટલામાં છે, મારે પેમેન્ટની જરૂર છે. તો એ લોકો 8-10 એના લેબર ને બધા ભેગા થઈ ગયા અને મને કે પૈસા નથી દેવા, જવા દે, જે કરવું હોય કરી લેજે, જે છેડા અડાડવા અહીંયા અડાડી લેજે. પછી મેં જામનગરમાં અમારા એડવોકેટ સાહેબ છે રાજેશ સાહેબ ગોસાઈ, એનો કોન્ટેક્ટ કર્યો. પછી રાજેશ સાહેબે કીધું આપણે સિટી સીમાં એની પર ફરિયાદ કરી દઈ અને આપણે 24 રૂપિયા લેખે એને માલ આપેલો છે અને એ લોકોને ખબર નથી કરવું છે, પૈસા દેવા નથી અને ધમકાવે છે મને.